ખીજ જેની ખટકે નહીં અને રુદિયે મીઠી રીજ, એવી મઢડાવાળી માતની આવી હોનલ બીજ. એવી મઢડાવાળી હોનબાઈની જ્યારે આજે બીજ છે અને ત્યારે મઢડા ગામે 35-37 વર્ષથી રહેતા એવા ભીમસિંહભાઈ આપણી સાથે છે. કેમ છો?
બસ જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી મા હોનલ.
પહેલા તો આ મઢડામાં રહેવાની મજા કેવી આવે એ કયો.
અરે આ અમને એમ થાય કે અમારું ગામ અમને યાદ નથી આવતું એવી મજા અહીંયા આવી આ જીવવાની, કારણ કે આ તો માનો દરબાર છે. અહીં તો દુનિયા આખી અહીં ભેરી થાય, આપણે દર્શન કરી શકીએ બધા માણસોના, સાધુ સંતના દર્શન કરી શકીએ, બધા માણસોના દર્શન થાય.
જી
અને માતાજીની દયા છે અમારા ગામ માટે તો માતાજીને ખરેખર ચારે હાથ છે એમ હું કહું કે તો કહેવાય.
હા.
ગામ ગોકુળિયું બનાવી દેતી એ દેખાડી દીધું તો આ અમારા ગામ આખાને.
એટલે આવું કોણે કીધું તું ગામ ગોકુળિયું?
સોનલમાં એમ કહેતા હતા એ કે હું આ ગોકુળિયું બનાવી દેતી તો આ એટલા વર્ષો અહીંયા આ ગામ ગોકુળિયું બનાવી દીધું, બધાને ધંધા આપ્યા, બધાને રોટલી આપી દીધી.
હા, વાહ,
અને માતાજીના ઘણીવાર આપણે એમ બહારના માણસો આપણે એમ પૂછે, હું આપણે મંદિરે 2, 4, 5 વર્ષ આરતીમાં જતો કહે છે કે માતાજીનો ઇતિહાસની વાત કરે કે ઇતિહાસ હું, એટલે મેં કીધું કે ભાઈ માતાજી આપણે અહીં બધા ભેરા થઈ જાય એ જ એક તો પેલો ઇતિહાસ છે, મુદ્દો તો એ જ છે.
હા, વાહ, યા, સાચી વાત.
આપણે ક્યાં આમંત્રણ દેવા આવે કોઈ, છતાંય આપણે ભેરા થાય તો એ માતાજીની કંઈક શક્તિ કામ કરતી છે ને કે ખેંચી લે.
હા, ખેંચી લે 100%.
તે પછી મને એમ થયું કે આરતીમાં જ આવું આપણે. તે હું અમારે વરદી મારે મનમાં એમ હતું કે ટેકી થઈ ગયો હતો હું.
અચ્છા,
હા, પછી એમ થયું કે હવે તો મજા આવે અહીં તો, આ તો આરતીમાં આપણે પૂગીએ સુધી આવવાનું છે.
હા
5 વર્ષ ગયો છતાં. હા, પણ મને ઘણા ના પાડતા હતા કે ભાઈ કોરોના છે, તમે બંધ થઈ જાઓ, હટાઈ જાઓ તો ક્યાંય પૂરા નહીં પડીએ. હું કહું માતાજી જો બધીને બસાવતા હોય તો આપણે બીવાનું છે નહીં કંઈ.
હા હા હા, સાચી વાત છે.
અને હું તો પ્રેમ છે આરતીમાં જતો, બીતોય નહીં.
હા
થોડાક આપણે એમ બધા કહેતા કે ભાઈ ધ્યાન રાખજો ધ્યાન રાખજો, પણ હવે એમાં ધ્યાન તો રાખાય નહીં.
હા,
પછી 5 વર્ષ આરતીમાં ગયો, એમાં ઘણી વખત એમ થતું કે આ માતાજીને આપણે એમ થાય કે કંઈક શક્તિ કામ કરે 100% જો બનુમાં એક વખત હું થોડીક વાત કરી દઉં.
જી
ઝરપરાના એક ભાઈ આવ્યા, એટલે એ કે હું ભાઈ આરતી ટાણે એ કાંઈ 5 દી ટેલ કરી, 4 દી રોકાણા, ચોથે દી હાંજે મને વાત કરી કે ભાઈ મારે એક મુશ્કેલી છે, માં કંઈ કહે ખરા?
જી,
એટલે મેં કીધું કે ભાઈ માં કોઈ દી કંઈ કહેતા નથી, પણ તમને એમ કહે કે આમાંથી ભભૂતિ લઈ જાઓ, આરામ થઈ જાય તો તમારી ઈચ્છા પડે અહીં આવીને ધરી જજો.
હા
એટલે બિચારો પછી આરતી અને ભાઈ આપણે પાંચમે દી હાવ નારાજ થઈ ગયો, મોરો પડી ગયો માટી. એ કે મારે એ કે ભાઈ મુશ્કેલી છે એ કે માં કંઈ કહે તો પૂછવું. એટલે મેં કીધું કે ભાઈ છતાંય આપણે પૂછી દઉં, કારણ કે મને થોડોક અનુભવ કે આપણે વાત કરી શકીએ ને અજાણ્યા તો ન કરી શકીએ.
હા, અજાણ્યા ન કર્યું.
એટલે મેં પછી આરતી હજી કંચનબા આરતી કરતા હતા, તે કંચનબાને મેં વાત કરી, માવડી આ ભાઈને એક બહુ મુશ્કેલી છે. તો એના હાથમાં હજી રૂપેલી હતો ને એની બનુમાં ઢોલિયા માટે બેઠા હતા. તો એમ કીધું એ કે મા ભાઈને જવાબ દ્યો. તો જરાક વાર આમ ક્રોધમાં ખીજાણા, હું એ બધી મુશ્કેલી છે હું થઈ કે શેતી એનો જવાબ દેવો આપણે. તો કે મા એનો દીકરો 23, 24, 25 વર્ષનો છે, નથી ઘેર આવતો કે નથી ફોન ઉપાડતો, તો એને મુશ્કેલી ન હોય. તો બનુમાં એમ કે જરાક ખીજાણા, પછી આંખું વીસીને પાછી ઉઘાડીને કીધું જાતા દીકરો આઠમેથી ઘેર આવી જાય.
એ દીકરો ઘેર આવ્યો એ મને પાછા એ લોકો કહે છે અહીં પાછા આવ્યા આઠમે દી ખારકુની પેટીયું ભરી આવ્યા અને એને કીધું કે ભાઈ અમારે બધું કામ અહીં હોરે રેડી રેડી થતું ગયું, બધું દીકરો ઘેર આવી ગયો.
હા
પછી આનંદથી બધા બેસી લીધા અને અમારે એ કે સાધન આવીને હું તમને જડે ક્યાંથી, આરતી ટાણે તમે પૂગી ગયા તમે તો પ્રાઇવેટ સાધનમાં આવવું ત્યાં જડે નહીં.
હા
તો કે માઈ હરંગ કામ કર્યું, મંદિરે પુગાડી દીધા છે સાધનમાં, આરતી ટાણે સાધનમાં એ મંદિરે આવી ગયા.
હા હા.
તો માતાજી કામ એનું કેવું કર્યું.
કેવું કર્યું? વાહ.
પછી એ 8 દી રોકાણા, ખારકું વેચ્યું, આનંદ કર્યો. તે પછી ઘણી વખત એવું થાય કે માતાજી આપણે એમ કહીએ કે માતાજી બોલે થાય તો 100% થાય, એ આપણે ખબર પડી આ 5 વર્ષમાં.
હા જી.
કારણ કે સાંજે કંઈ વસ્તુ ન હોય ને તો સાંજે ખાલી વાત કરે તો અહીંયા સવારે સીજ હોય, એ મેં જોયેલું છે.
હા હા હા
આપણે એમ આમ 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 રાત અનુભવ થયો કે આ માતાજીનું મંદિર કેવું કહેવાય, આ માતાજીની તાકાત કેવી છે.
હા.
સાંજે એમ કહે કે આ વસ્તુ મગાવતો ઘડી તો ત્યાં ધરી ગયેલો હોય માણસ રાતે ગમે ત્યાં.
વાહ ભાઈ વાહ.
અને એક મુદ્દો એવો છે એ તો કરીએ આપણે, ન કરીએ તો માતાજીની બહુ વાત ન કરાય, પણ મને ખાંડની વાટકી ઘેર ભરવામાં મોકલે ને હું પાછો કલાક કેડી મંદિર જાઉં ત્યાં ખાંડના કટ્ટા પડ્યા હતા, એ મેં જોયેલું છે.
હા હા હા
એટલે આપણે અમુક ઘણા બધા મુદ્દા છે કે એ મંદિરવાળા પરિવાર કોઈ દી એમ જીભીથી ન બોલે કે અમે આ ચલાવીએ, એ હું પી દીધો એની એ માં હાકે કે એ એમ જ બોલે.
હા હા. માં માં માં
કોઈ દી કંચનબા કે દાદુભાઈ કે ગિરીશભાઈ એમ નો કે માતાજીને કે હુંપી દેવાય, કે એ કરે એ થાય.
કરી થાય.
ને ખરેખર અરે 35 વર્ષ 35 વર્ષના અનુભવી માણસો એમ કહે કે આ મંદિર છે ને કોણ હાકે એ ખબર નથી પડતી, તંત્ર કોણ ચલાવે આપણે ખબર નથી પડતી, એ કે રેઢે રેઢો હાલે અને કૃપાથી હાલે છે એમ.
વાહ. હા, માતાજીની કૃપાથી.
અને માતાજીની શક્તિ કામ કરે ને માણસ ખેંચાઈ જાય. અટાણે સેવા કરવાવાળા માણસ છે અઢલક ગમે ત્યાંથી આવી જાય ને, નકર ક્યાં કોઈ આમંત્રણ દેવા જાય, છતાંય માણસ ભેરા થઈ જાય, એ કંઈક કંઈક તાકાત છે.
હા હા. ભેળા થઈ જાય, તાકાત છે.
એટલે બધા પરસા તો આમાં ક્યાં આમાં બાકી છે, પરસા તો જેને દીધા એને તો ઢગલા મોઢે દઈ દીધા એમાં.
હા,
આપણે તો હજી નાના પડીએ, પણ એને જેના જેના એના સેવકું છે એને બેડો પારે કરી દીધો છે ને માઈ. અને હજી અટાણે માણસ એ આ અવસ્થા પૂરી થઈ ગઈ હોય છતાં એ મંદિરે હજી હાજરી આપવા આવે, નકર એ માણસ પૂગી શકે આવા ન હોય એવડી ઉંમરના માણસ, પણ એને જેને જેને શ્રદ્ધા છે એ બધા આવે છે.
100%. હા, એવડી ઉંમરમાં આવે છે.
એટલે માતાજીની શક્તિ તો કામ કરતી જ હોય, એ તો પાકી વાત છે.
વાહ વાહ. બનુમા સાથે તમે કેટલા વર્ષ અહીંયા સેવા કરી?
બનુમાં પછી હું બનુમાં 2-3 વર્ષ સેવા કરીને તે પછી બનુમાં દેવ થઈ ગયા.
અચ્છા.
દેવ થઈ ગયા તેથી મારે બરોબર લગ્ન હતા મારા ભાણિયાના છોકરાના, એટલે હું તેથી બહાર ગયો તો પણ છતાં એમ થયું કે ઝટ પૂગી જાઉં.
હા,
એ સમાધિ દેવા ટાણે હાજરી આપી દીધી હતી ઘડીક. આપણે દોડની સફેદ નાખ્યો, આપણે દર્શન કર્યા, બધું પ્રાર્થના કરી મા તમે ને માતાજી આશીર્વાદ એમ થાય કે તમે જો હજી તમે જોજો સોનલમાની સમાધિ દીધેલ છે ને, ખાસા દિલથી જોવો ને તો તમને એમ થાય કે માતાજી હજી હાથ હલાવી દે એવું મને દેખાય, મને એમ લાગે કે આ શક્તિ કંઈક છે, એટલે ભગવતીની કંઈક દયા છે.
જવું પડે. હા હા હા. હાજરા હાજર છે. હા છે. હા.
અને અમારે તો બધાને જો મને પગ જ છે ને ખરેખર મંદિરથી મેટ્યા.
અચ્છા.
હું મોટરસાયકલ ચાલુ ન કરી શકતો આજ 4-5 વર્ષ પહેલાં.
ઓહો.
પછી દવાએ ખાતો, પણ અમારા બાયું કે ન્યાય કે કંચનબાન કહેવાય ને ભભૂતિ આપે એ કે, હું કહું ભાઈ ભભૂતિના સાંડલા તો હું જઈ કરતો હોય, તો કે એ દે એમાં આપણે કરીએ એમાંય ફરક પડે.
ફરક પડે.
કે એટલી ભભૂતિની સેફટી આપીને ગોઠણ થઈ દીધા મીઠાઈ મીઠાઈ, એટલે આ તાકાત તો છે જ.
હા.
એટલે પણ આપણે શ્રદ્ધા ને બધું હોય તો છે બધું, બાકી નકામું છે.
હા,
જો આ વાત આપણે એટલા સમયમાં એટલો પરિચય થયો.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
હા
અને સાક્ષાત જેને કહેવાય કે માતાજી હારે રહેવું એટલે એ એક ખૂબ જ
હા હા. પણ જે જે ધારે એ માણસ મા એના કામ 100% કરે છે. કારણ કે જે જે માણસના મનમાં એમ છે કે આ મારે થઈ જાય તો આમ હું માતાજીના મંદિરે જઈને આ કરી આવી, તો એના કામ થતા હોય તો એ આવતા હોય ને.
આવતા હોય. હા,
કારણ કે રિપોર્ટો નથી આવ્યા, કેન્સરના રિપોર્ટો ઘણીવાર નથી આવેલા.
હા, વાહ
એમ આપણે મોઢે એમ કહેતા હોય કે ભાઈ અમારે આ રિપોર્ટ કેન્સલનો આવ્યો હતો, પછી એની માન્યતા કર્યા કે રિપોર્ટ નથી આવ્યો, તો એ પછી એથી વિશેષ તો શું હોય, એવું છે.
વાહ. અને અહીંયા લોકો માનતા છે ની માનતા હોય છે.
માનતા તો જો જે કોઈ તોરવાની કરે, કોઈ પેડાની કરતા હોય, કોઈ રૂપિયા ગુપ્ત દાન કરતા હોય, એવું બધું ઘણું બધું અહીં આપણે તો એમ નથી, શ્રદ્ધા પ્રમાણે ઘણા માણસો હાકર બારોબાર તોડતા હોય, દીકરાનો જન્મ માતાજી દેતા હોય તો એને હાકર બારોબાર તોડતા હોય, કોઈ પેડા, કોઈ સિક્કા બારોબાર.
હા, લોકોની શ્રદ્ધા પ્રમાણે
એટલે એ તો માતાજીને જે જેને શ્રદ્ધા છે એ વિષય ધરી જાય.
દરી જાય. હા,
એટલે માતાજીનું કામ તો બહુ સારું છે. મા તો બધીને રક્ષણ એ પૂરેપૂરું કરે. અને આ ઘણી વાર હું તો એમ કહું કે આમાં શોર્ટ થઈને જ મને અથડાઈ જાય એ પોઝિશનમાં સુમા હોય તો શોર્ટે કોઈ નથી લાગતા. લ્યો આ મંદિરે એ મેં જોયેલું છે.
વાહ,
આમ તમે આમ જ્યાં આવે ત્યાં શોર્ટ આવતો હોય તો કોઈ દી કોઈને એવું નથી થયું કે આ તો પડી ગયું નહીં.
હા હા હા,
એટલે એ માતાજીનું કંઈક કંઈક રોકે ખરા ગમે એવું તો છે જ.
ને વાહ, ઓકે, હા, સારી વાત.
બસ આપણે તો એટલી ખબર છે એટલું કહ્યું.
વાહ ભાઈ વાહ.
બનુમાના આમાં તો પૂરો અનુભવ કે વાડીએ અમારે ભેગા જઈ એટલે કેળામાં રસ્તામાં બેહી ઉઠી ને મજા આવે.
હા
ને અત્યારે અમે ત્યાં જતા તોય એમને ધરારી બેહાડે હો, બેહો ઈ કે તમે ઈ કે બેહો, આ મને મજા આવે, માથામાં ટોલા ગોતાવે, કોઈ દિલ નખવે, બેસો ઈ કે, એટલે મજા આવતી.
હા,
ને એમાં એમ ન રે બનમાં ઈ પાછી કંચનબાઈ કંચનબાઈ રહી અમારે એવું કે મજા આવે એમ જઈએ એટલે.
અચ્છા, હા
ને બનુમાં તો એની શક્તિ એવી, શક્તિ એવી, ને સોનામાની કૃપા એવી.
હા
સમરે ત્યાં હાજર માતાજી છે, સમરે ત્યાં માતાજી હાજર છે, પડસાઈ એટલા છે માના.
હા
ને મા થકી બધું ગામ ઉજરું છે. પેલા માણા કેતા ને કે ખંભે કૂતરા ભહે મૂરખ મઢડે વહે, અટાણે માઈ ગોકુળિયું બનાવ્યું.
હા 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 હા,
થઈ ગયું માઈ ગોકુળિયું, એટલી રચના રસી ગઈ, મા થકી બની, મા થકી બની.
વાહ. પછી આ અહીંયા બનુમા સાથે તમે રહેતા તો કોઈ આમ તમને તમારા જીવનનો કોઈ એવો પ્રસંગ યાદ આવતો હોય બનુમા સાથેનો, અથવા તો કોઈ તમને એવું યાદ આવતું હોય તો એ આજે?
હા હા હા, યાદ આવે. બનુમાં તો એમ થાય કે અમને નજરી કરે એવા છે મા. અરે ગમે એ પ્રસન્ન હોય ને આપણે કહીએ કે માં, તો કે તમે તમારે જાઓ, એ કે માં ભેગા જ છે. એ કે અમે મારા દીકરાને જાન જોડી હતી પોતી, હું માં આવો તો ભાઈ હું લખુ બકુ ઓફે પછી નથી જાતી.
હા
તું ઠીકો ઠીકી કે પ્રસન્ન કે ઉછેરી ગયો પછી અમે જાન જોડીને હાલતા છે, પોતે અહીં હમા જઈ બરોબર જાનની પડ્યું લીધું તો પોતાની ગાડી આવી. પછી પોતે કે તું તારે ધામે ધૂમે તમે કે પ્રસન્ન કરો, એ કે માં એ કે ભેગા જ છે, એ કે
વાહ.
એટલે અમારા બે ના, અમારા બે બેન ભાઈ હારે લગ્ન.
માં ભેગા જ છે. પછી
તમે
તમારા લગ્ન વખતે?
હા,
તમારે ધામધૂમથી લગ્ન કરો, કોઈ તમારે આવરણ નહીં આવે.
પછી છોકરીની
વાહ.
અમે પછી ત્યાં આશીર્વાદ લેવા ગયા હવારે.
જાન આવી તો એ કે તમે તમારા બીતાની બધું ક્યાં તઈ તો એ કે બધું ઓરું જ આવવા દેજો, પહેલેથી ઘરને આંગણે દઈ દીધા.
અચ્છા, આ ઘરે બનુમાં આવેલા?
હા હા, ઘણી વાર એ તો અહીં બેસતા
હા હા.
અરે વાહ
ઉઠતા ઘણી વાર બનુમાં આવ્યા.
વાહ ભાઈ વાહ.
કંચનબા, અમે આ દુકાનનું ઓલું કર્યું ને તો કંચનબા અમારે એના ઓલું કરીને તે પછી અમે તેડી આવ્યા, એને બેહાડ્યા થાપણ
હા, એને જ આખે મુહૂર્ત હતું ને એને જ કીધું એ
હા
મુહૂર્ત એના.
કે તમે કે સેવા કરવા જતા હતી કે તમે કે એક અહીં કે આમ ક્યાંક ઓલું કરો ધંધો હાલે, એમ કે તો ઘરને આંગણે જ આપણે કહીએ ને ઘરને આંગણે.
હા, સાચી વાત છે. વાહ. એટલે તમે
અમે જાય તો એમ કહે કે અમને નવરાવો ધોવરાવો, મનો મારી તો મજા આવતી, મજા આવતી.
હા હા, આનંદ આવે પણ.
હજી કંચનબાઈ રહી અમને મજા જ આવે. જાય એટલે એમ થાય કે મંદિરે બેઠા જ રહી.
હા, વાહ. એટલે આ કેવું ભાગ્યશાળી ઘર છે, આ કેવું ભાગ્યશાળી ઘર છે કે અહીંયા બનુમાં જ્યારે અહીંયા આવતા હોય ને જે બા સાથે વાતો કરતા હોય, એમની સાથે વાડીએ જાતા હોય તો હા સાથે જાવ તો આ કેટલો ભાગ્યશાળી પરિવાર છે.
વાડી ભેગી હાલી જાય. હા, સાથે જતી.
અને આ મઢડાની તો કંઈક વાત જ અલગ છે ને, મઢડો તો મઢડું છે સાહેબ.
મઢડું છે.
જય હોનબાઈ, જય હોનલમાં, જય માતાજી.